Welcome back. રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સરદાર વલ્લભભાઈ પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં રમતના કોચ વિના સ્પોર્ટ્સના વિદ્યાર્થીઓ જાતે જ પ્રેક્ટિસ કરી રહ્યા છે. કબડ્ડી, ફૂટબોલ, ટેનિસ, ઊંચી કૂદ સહિતની રમતની ટ્રેનિંગ ખેલાડીઓ જાતે લઈ રહ્યા છે. ખેલાડીઓ જાતે યુટ્યુબમાંથી માહિતી મેળવીને પ્રેક્ટિસ કરી રહ્યા છે. ખાનગી કોલેજના એક પ્રોફેસર આ ખેલાડીઓને ટેમ્પરરી તાલીમ આપી રહ્યા છે.
હું જે જે કુંડલિયા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં કોલેજમાં અભ્યાસ કરું છું. અમે અહીંયા અત્યારે યુનિવર્સિટી ગ્રાઉન્ડમાં, અત્યારે ઇન્ડોર સ્ટેડિયમમાં અમે અત્યારે દરરોજ છેલ્લા બે ત્રણ મહિનાથી અમે પ્રેક્ટિસ કરીએ છીએ. અમારા અમે કબડ્ડીની પ્રેક્ટિસ કરીએ છીએ.
અહીંયા પ્લેયરો સારા છે, પણ એને યોગ્ય માર્ગદર્શન ન હોવાથી આગળ વધી નથી શકતા અને કોચ હોય તો એ બાબતે સારું રહે. અત્યારે કાયમી કોચ નથી. અમારી કોલેજના પ્રોફેસર છે ડૉક્ટર ભાલિયા સર, એ અમને કોલેજના તો પ્રોફેસર છે, કોલેજના કોચ એ અમારા, પણ જો એ અહીંયા કાયમી માટે કોચ આવી જાય તો આપણી ટીમનું આગળ પ્રદર્શન બહુ સારું રહે.
રાજ્ય સરકાર દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પંદર કરોડ રૂપિયાના ખર્ચે આખું સ્પોર્ટ કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું છે. અહીં અલગ અલગ સોળ જેટલી રમતો માટેના ગ્રાઉન્ડ પણ તૈયાર કરાયા, જેમાં international swimming pool, indoor swimming pool, international hockey ground, kabaddi તેમજ football ground, tennis court, basketball, kho kho ground છે, પરંતુ કોચ વગર ખેલાડીઓ ટ્રેનિંગ લેવા મજબૂર બન્યા છે.
આપણે જેને એડવાન્સ કોચિંગ જે આપવા હોય અને જે આપણે જોઈએ છે કે આજે નેશનલ કક્ષા સુધી આપણે પહોંચીએ છીએ, ઓલિમ્પિકની અંદર પણ સારા એવા ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યા છે, પણ જો બેઝિક લેવલેથી, એટલે કે મૂળભૂત પાયામાંથી જો બાળકોને સારું કોચિંગ આપવામાં આવે તો ખરેખર ગુજરાતની અંદર એવા ઘણા બધા તારલાઓ છે કે આપણે નેશનલ કક્ષાએ પણ સુવર્ણ તક આપી શકે એમ છે.
પ્રાથમિક સુવિધા તો છે જ નહીં, ગૌણ બીજી સુવિધા નથી, પ્રાથમિક સુવિધા તો જરાય પણ નથી. અમારે મોટા મોટા બોટલ, ચાર પાંચ છોકરા મોટા મોટા બોટલ લઈને આવવા પડે છે, કારણ કે રનિંગ કર્યા બાદ પછી પાણી થોડુંક રેસ્ટ લઈને પીવું પડે, એ એ ઘરેથી લઈને આવવું પડે છે.
તો આ તરફ સ્વિમિંગ પુલ નવ કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યો છે. બે હજાર વીસમાં બનાવવામાં આવ્યો હતો, પરંતુ હાલ અહીંયા કોઈ કોચ નથી. જાળવણીના અભાવે સ્વિમિંગ પુલ જર્જરિત બન્યો છે. બીજી તરફ હોકીમાં પણ મેદાન છે, પરંતુ ખેલાડીઓ નથી અને કોચ પણ નથી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં સોળમાંથી માત્ર માત્ર ચાર જ રમતના કોચ હાલમાં અવેલેબલ છે, જ્યારે બાર રમતના ખેલાડીઓ કોચ વગર જ પ્રેક્ટિસ કરી રહ્યા છે.
આપણી પાસે બેડમિન્ટનમાં અને આર્ચરી આર્ચરીમાં અને શૂટિંગમાં, અને જીમમાં અત્યારે આપણી પાસે ચાર કોચ છે. હા, અને ચાર કોચ છે એટલે જ્યાં ખેલાડીઓ વધારે હોય અથવા તો જ્યાં પંદર વીસથી વધારે ખેલાડીઓ હોય ત્યાં જ આપણે કોચને નિમણૂક કરી શકીએ.
એ પણ પૂરતા પ્રમાણમાં નથી. ચાર અવેલેબલ છે એ પણ બહુ સિલેક્ટેડ લોકોને ખબર હોય એવી રીતે છે. કોલેજના વિદ્યાર્થીઓ નથી આવતા ગ્રાઉન્ડ ઉપર. જે કોચની સુવિધા કોલેજના વિદ્યાર્થીઓને મળવી જોઈએ એ નથી મળી શકતી. સમય પણ યોગ્ય નથી. એટલે મને લાગે છે કે આ સમગ્ર સ્પોર્ટ્સના સંકુલને યોગ્ય રીતે નિયંત્રિત કરવામાં આવે તેવી આવશ્યકતા છે.
રાજકોટ શહેરમાં આવેલી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ખેલાડીઓને જે છે એકલવ્ય બનવાનો વારો આવ્યો છે, કેમ કે અહીંયા કોઈ જ ગુરુ નથી, કોઈ જ કોચ નથી. આ જે છે વિદ્યાર્થીઓ તે જાતે જે છે એ રમત શીખી રહ્યા છે. કહી શકાય કે જે રીતના કોઈ પણ વિદ્યાર્થીઓને આગળ વધવા માટે કોઈ ગુરુની જરૂર હોય છે, કોઈ પણ ખેલાડીને આગળ વધવા માટે કોઈ કોચની જરૂર હોય છે, પરંતુ જે છે કરોડો રૂપિયાના ખર્ચે સ્પોર્ટ કોમ્પ્લેક્સ બન્યું છે. આ સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં કહી શકાય કે જે રીતના કોચ હોવા જોઈએ, કોચ નથી, માત્ર ને માત્ર સ્કૂલના જે કોલેજોના પ્રોફેસર હોય છે તેમના દ્વારા ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ વિદ્યાર્થીઓ છે તેમને નેશનલ લેવલે રમવાની ઈચ્છા છે, કોઈ ખેલાડીઓ છે તેમને ઓલિમ્પિકમાં રમવાની ઈચ્છા છે, દેશનું નામ રોશન કરવાની ઈચ્છા છે, પરંતુ કાયમી કોચ નથી. એટલા માટે તેઓએ જે છે યુટ્યુબનો સહારો લેવો પડે છે ફિટનેસમાં. તો કહી શકાય કે જે રીતના અહીંયા કોઈને કોઈ કોચ હોય તો ચોક્કસથી તેમની રમતમાં ઇમ્પ્રુવમેન્ટ આવી શકે, તેઓ ખૂબ જ સારું રમી શકે અને જે છે આગળ પણ સારું પ્રદર્શન કરી શકે. પરંતુ કમનસીબીની વાત એ છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જે છે સોળ જેટલી રમતો માટેના ગ્રાઉન્ડ છે, જેમાંથી માત્ર ચાર જ કોચ છે અને એમાં બે કોચ છે તે ખાનગી હોવાનું પણ સામે આવી રહ્યું છે. News eighteen Gujarati, Rajkot.
Botad નગરપાલિકાના ફાયર સ્ટેશનમાં વાહનોનો અભાવ જોવા મળ્યો. ફાયર સ્ટેશનના કુલ પાંચ વાહનો છે, જેમાંથી ચાર વાહનો રિપેરિંગના અભાવે બંધ છે, જ્યારે ફક્ત એક જ વાહન કાર્યરત છે. બોટાદ ઇન્ચાર્જ ફાયર ઓફિસર દ્વારા જણાવ્યું જણાવવામાં આવ્યું કે રિપેરિંગના કારણે ચાર વાહનો બંધ છે અને એક વાહનમાં આશરે દસ લાખ જેટલો ખર્ચ છે. સાથે જ ચારે વાહનોનું પાસિંગ ઓક્ટોબરમાં પૂરું થાય છે. ચારે વાહનોને પંદર વર્ષ પૂરા થવા પર પાસિંગ પણ થઈ શકશે નહીં, ત્યારે નવા વાહન ફાળવવા માટે સરકારમાં રજૂઆત કરવામાં આવી છે. બોટાદ જિલ્લામાં સૌથી વધુ જિનિંગ મિલો આવેલી છે. જો આ જિનિંગ મિલોમાં આગ લાગે તો ફાયર સ્ટેશન આ આગ પર કાબુ મેળવી શકવામાં સક્ષમ નથી, જેને લઈ જિનિંગ એસોસિએશનના પ્રમુખે પણ ચિંતા વ્યક્ત કરી હતી. ત્યારે હાલ તો જિલ્લા કક્ષાના આ ફાયર સ્ટેશનને નવા વાહનો ક્યારે મળે તે જરૂરી છે.
જીન અને કોટન એક ફાઇબર છે, એમાં આગ જલ્દી લાગતી હોય છે અને જો આગ લાગે તો આ એક જ ફાયર હોય તો એ કંટ્રોલ થઈ શકે એવી પરિસ્થિતિ જ નથી. જિલ્લો છે, આજુબાજુ બોટાદના મોટે જીનિંગ ફેક્ટરી, સ્પિનિંગ આવેલી છે, બરાબર, અને કિંમતી વસ્તુ છે એટલે નુકસાન બહુ મોટું થઈ શકે છે. હા, સરકારમાં લેખિત રજૂઆત કરશું જ તે.
આપણે બોટાદની સ્થિતિ જોઈએ તો આપણે જે છે પૂતળું દીનદયાળ ચોક, ત્યાંથી આગળ આ ગાડી ન જઈ શકે. એટલે હવે એ વિસ્તારમાં કોઈ આગ અકસ્માત બને તો તેના માટે આપણી પાસે કોઈ વાહન ઉપલબ્ધ નથી અત્યારે. એમાં રિજિયોનલ કચેરીમાં અમે જાણ કરી, પણ એ લોકોએ એવું કીધું કે તમારે નગરપાલિકાના ખર્ચે રિપેરિંગ કરાવવાની છે.
અત્યારે વાહન એક બાઉઝર કાર્યરત છે. કુલ પાંચ વાહન છે. કદાચ રિપેરિંગના અભાવે બંધ હાલતમાં હશે. ફાયર ખરીદવા માટે પંદરમાં નાણાં પંચમાં દરખાસ્ત કરેલી છે, તેમજ જિલ્લા આયોજનની ગ્રાન્ટમાંથી પણ દરખાસ્ત કરેલી છે અને રાજ્ય સરકારમાં પણ રજૂઆત કરેલી છે. તેનો જલ્દી ઉકેલ આવે એવી ઈચ્છા આશા છે.
વલસાડના કપરાડા તાલુકામાં આધાર કાર્ડનો અભાવ જોવા મળ્યો. આધાર કાર્ડ કેન્દ્રનો અભાવ જોવા મળ્યો. અહીંના લોકોને આધાર કાર્ડની કામગીરી માટે પચાસ કિલોમીટરથી પણ વધુ દૂર જવું પડે છે, જેના કારણે લોકોએ અનેક સમસ્યાનો સામનો કરવો પડે છે.
અમારા કપરાડા વિસ્તારમાં, અંતરિયાળ વિસ્તારમાં, બોર્ડર વિલેજોમાં આધાર કાર્ડની કામગીરી માટે અમારા લોકો ખૂબ જ અટવાઈ રહ્યા છે. તે અનુસંધાને આજે અમે માનનીય કલેક્ટરશ્રીને આવેદન આપવા આવ્યા હતા. કપરાડા જેવા વિસ્તારના ઊંડાણ એરિયામાં તમે આધાર કાર્ડ આધાર કાર્ડની કીટો મૂકો અને લોકોને પૂરેપૂરો લાભ અપાવો.
Welcome back. રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સરદાર વલ્લભભાઈ પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં રમતના કોચ વિના સ્પોર્ટ્સના વિદ્યાર્થીઓ જાતે જ પ્રેક્ટિસ કરી રહ્યા છે. કબડ્ડી, ફૂટબોલ, ટેનિસ, ઊંચી કૂદ સહિતની રમતની ટ્રેનિંગ ખેલાડીઓ જાતે લઈ રહ્યા છે. ખેલાડીઓ જાતે યુટ્યુબમાંથી માહિતી મેળવીને પ્રેક્ટિસ કરી રહ્યા છે. ખાનગી કોલેજના એક પ્રોફેસર આ ખેલાડીઓને ટેમ્પરરી તાલીમ આપી રહ્યા છે.
હું જે જે કુંડલિયા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં કોલેજમાં અભ્યાસ કરું છું. અમે અહીંયા અત્યારે યુનિવર્સિટી ગ્રાઉન્ડમાં અત્યારે ઇન્ડોર સ્ટેડિયમમાં અમે અત્યારે દરરોજ છેલ્લા બે ત્રણ મહિનાથી અમે પ્રેક્ટિસ કરીએ છીએ. અમારા અમે કબડ્ડીની પ્રેક્ટિસ કરીએ છીએ.
અહીંયા પ્લેયરો સારા છે, પણ એને યોગ્ય માર્ગદર્શન ન હોવાથી આગળ વધી નથી શકતા અને કોચ હોય તો એ બાબતે સારું રહે. અત્યારે કાયમી કોચ નથી. અમારી કોલેજના પ્રોફેસર છે ડૉક્ટર ભાલિયા સર, એ અમને કોલેજના તો પ્રોફેસર છે, કોલેજના કોચ એ અમારા, પણ જો અહીંયા કાયમી માટે કોચ આવી જાય તો આપણી ટીમનું આગળ પ્રદર્શન બહુ સારું રહે.
રાજ્ય સરકાર દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પંદર કરોડ રૂપિયાના ખર્ચે આખું સ્પોર્ટ કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું છે. અહીં અલગ અલગ સોળ જેટલી રમતો માટેના ગ્રાઉન્ડ પણ તૈયાર કરાયા, જેમાં international swimming pool, indoor swimming pool, international hockey ground, kabaddi તેમજ football ground, tennis court, basketball, kho kho ground છે, પરંતુ કોચ વગર ખેલાડીઓ ટ્રેનિંગ લેવા મજબૂર બન્યા છે.
આપણે જેને એડવાન્સ કોચિંગ જે આપવા હોય અને જે આપણે જોઈએ છે કે આજે નેશનલ કક્ષા સુધી આપણે પહોંચીએ છીએ, ઓલિમ્પિકની અંદર પણ સારા એવા ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યા છે, પણ જો બેઝિક લેવલેથી, એટલે કે મૂળભૂત પાયામાંથી જો બાળકોને સારું કોચિંગ આપવામાં આવે તો ખરેખર ગુજરાતની અંદર એવા ઘણા બધા તારલાઓ છે કે આપણે નેશનલ કક્ષાએ પણ સુવર્ણ તક આપી શકે એમ છે.
પ્રાથમિક સુવિધા તો છે જ નહીં, પણ ગૌણ બીજી સુવિધા નથી. પ્રાથમિક સુવિધા તો જરાય પણ નથી. અમારે મોટા મોટા બોટલ, ચાર પાંચ છોકરા મોટા મોટા બોટલ લઈને આવવા પડે છે, કારણ કે રનિંગ કર્યા બાદ પછી પાણી થોડુંક રેસ્ટ લઈને પીવું પડે, એ એ ઘરેથી લઈને આવવું પડે છે.
તો આ તરફ સ્વિમિંગ પુલ નવ કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યો છે. બે હજાર વીસમાં બનાવવામાં આવ્યો હતો, પરંતુ હાલ અહીંયા કોઈ કોચ નથી. જાળવણીના અભાવે સ્વિમિંગ પુલ જર્જરિત બન્યો છે. બીજી તરફ હોકીમાં પણ મેદાન છે, પરંતુ ખેલાડીઓ નથી અને કોચ પણ નથી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં સોળમાંથી માત્ર માત્ર ચાર જ રમતના કોચ હાલમાં અવેલેબલ છે, જ્યારે બાર રમતના ખેલાડીઓ કોચ વગર જ પ્રેક્ટિસ કરી રહ્યા છે.
આપણી પાસે બેડમિન્ટનમાં અને આર્ચરી આર્ચરીમાં અને શૂટિંગમાં અને જીમમાં અત્યારે આપણી પાસે ચાર કોચ છે. હા, અને ચાર કોચ છે એટલે જ્યાં ખેલાડીઓ વધારે હોય અથવા તો જ્યાં પંદર વીસથી વધારે ખેલાડીઓ હોય ત્યાં જ આપણે કોચને નિમણૂક કરી શકીએ.
એ પણ પૂરતા પ્રમાણમાં નથી. ચાર અવેલેબલ છે એ પણ બહુ સિલેક્ટેડ લોકોને ખબર હોય એવી રીતે છે. કોલેજના વિદ્યાર્થીઓ નથી આવતા ગ્રાઉન્ડ ઉપર. જે કોચની સુવિધા કોલેજના વિદ્યાર્થીઓને મળવી જોઈએ એ નથી મળી શકતી. સમય પણ યોગ્ય નથી. એટલે મને લાગે છે કે આ સમગ્ર સ્પોર્ટ્સના સંકુલને યોગ્ય રીતે નિયંત્રિત કરવામાં આવે એવી આવશ્યકતા છે.
રાજકોટ શહેરમાં આવેલી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ખેલાડીઓને જે છે એકલવ્ય બનવાનો વારો આવ્યો છે, કેમ કે અહીંયા કોઈ જ ગુરુ નથી, કોઈ જ કોચ નથી. આ જે છે વિદ્યાર્થીઓ તે જાતે જે છે એ રમત શીખી રહ્યા છે. કહી શકાય કે જે રીતના કોઈ પણ વિદ્યાર્થીઓને આગળ વધવા માટે કોઈ ગુરુની જરૂર હોય છે, કોઈ પણ ખેલાડીને આગળ વધવા માટે કોઈ કોચની જરૂર હોય છે, પરંતુ જે છે કરોડો રૂપિયાના ખર્ચે સ્પોર્ટ કોમ્પ્લેક્સ બન્યું છે. આ સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં કહી શકાય કે જે રીતના કોચ હોવા જોઈએ, કોચ નથી. માત્ર ને માત્ર સ્કૂલના જે કોલેજોના પ્રોફેસર હોય છે તેમના દ્વારા ટ્રેનિંગ આપવામાં આવી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ વિદ્યાર્થીઓ છે તેમને નેશનલ લેવલે રમવાની ઈચ્છા છે, કોઈ ખેલાડીઓ છે તેમને ઓલિમ્પિકમાં રમવાની ઈચ્છા છે, દેશનું નામ રોશન કરવાની ઈચ્છા છે, પરંતુ કાયમી કોચ નથી. એટલા માટે તેઓએ જે છે યુટ્યુબનો સહારો લેવો પડે છે ફિટનેસમાં. તે તો કહી શકાય કે જે રીતના અહીંયા કોઈને કોઈ કોચ હોય તો ચોક્કસથી તેમની રમતમાં ઇમ્પ્રુવમેન્ટ આવી શકે, તેઓ ખૂબ જ સારું રમી શકે અને જે છે આગળ પણ સારું પ્રદર્શન કરી શકે. પરંતુ કમનસીબીની વાત એ છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જે છે સો જેટલી રમતો માટેના ગ્રાઉન્ડ છે, જેમાંથી માત્ર ચાર જ કોચ છે અને એમાં બે કોચ છે તે ખાનગી હોવાનું પણ સામે આવી રહ્યું છે. News eighteen Gujarati, Rajkot.
બોટાદ નગરપાલિકાના ફાયર સ્ટેશનમાં વાહનોનો અભાવ જોવા મળ્યો. ફાયર સ્ટેશનના કુલ પાંચ વાહનો છે, જેમાંથી ચાર વાહનો રિપેરિંગના અભાવે બંધ છે, જ્યારે ફક્ત એક જ વાહન કાર્યરત છે. બોટાદ ઇન્ચાર્જ ફાયર ઓફિસર દ્વારા જણાવ્યું જણાવવામાં આવ્યું કે રિપેરિંગના કારણે ચાર વાહનો બંધ છે અને એક વાહનમાં આશરે દસ લાખ જેટલો ખર્ચ છે. સાથે જ ચારે વાહનોનું પાસિંગ ઓક્ટોબરમાં પૂરું થાય છે. ચારે વાહનોને પંદર વર્ષ પૂરા થવા પર પાસિંગ પણ થઈ શકશે નહીં, ત્યારે નવા વાહન ફાળવવા માટે સરકારમાં રજૂઆત કરવામાં આવી છે. બોટાદ જિલ્લામાં સૌથી વધુ જિનિંગ મિલો આવેલી છે. જો આ જિનિંગ મિલોમાં આગ લાગે તો ફાયર સ્ટેશન આ આગ પર કાબુ મેળવી શકવામાં સક્ષમ નથી, જેને લઈ જિનિંગ એસોસિએશનના પ્રમુખે પણ ચિંતા વ્યક્ત કરી હતી. ત્યારે હાલ તો જિલ્લા કક્ષાના આ ફાયર સ્ટેશનને નવા વાહનો ક્યારે મળે તે જરૂરી છે.
જીન અને કોટન એક ફાઇબર છે, એમાં આગ જલ્દી લાગતી હોય છે અને જો આગ લાગે તો આ એક જ ફાયર હોય તો એ કંટ્રોલ થઈ શકે એવી પરિસ્થિતિ જ નથી. જિલ્લો છે, આજુબાજુ બોટાદના મોટે જીનિંગ ફેક્ટરી, સ્પિનિંગ આવેલી છે, બરાબર, અને કિંમતી વસ્તુ છે, એટલે નુકસાન બહુ મોટું થઈ શકે છે. હા, સરકારમાં લેખિત રજૂઆત કરશું જ તે.
આપણે બોટાદની સ્થિતિ જોઈએ તો આપણે જે છે પૂતળું દીનદયાળ ચોક, ત્યાંથી આગળ આ ગાડી ન જઈ શકે. એટલે હવે એ વિસ્તારમાં કોઈ આગ અકસ્માત બને તો તેના માટે આપણી પાસે કોઈ વાહન ઉપલબ્ધ નથી અત્યારે. એમાં રિજિયોનલ કચેરીમાં અમે જાણ કરી, પણ એ લોકોએ એવું કીધું કે તમારે નગરપાલિકાના ખર્ચે રિપેરિંગ કરાવવાની છે.
ત્યારે વાહન એક બાઉઝર કાર્યરત છે. કુલ પાંચ વાહન છે. કદાચ રિપેરિંગના અભાવે બંધ હાલતમાં હશે. ફાયર ખરીદવા માટે પંદરમાં નાણાં પંચમાં દરખાસ્ત કરેલી છે, તેમજ જિલ્લા આયોજનની ગ્રાન્ટમાંથી પણ દરખાસ્ત કરેલી છે અને રાજ્ય સરકારમાં પણ રજૂઆત કરેલી છે. તેનો જલ્દી ઉકેલ આવે એવી ઈચ્છા આશા છે.
વલસાડના કપરાડા તાલુકામાં આધાર કાર્ડનો અભાવ જોવા મળ્યો. આધાર કાર્ડ કેન્દ્રનો અભાવ જોવા મળ્યો. અહીંના લોકોને આધાર કાર્ડની કામગીરી માટે પચાસ કિલોમીટરથી પણ વધુ દૂર જવું પડે છે, જેના કારણે લોકોએ અનેક સમસ્યાનો સામનો કરવો પડે છે.
અમારા કપરાડા વિસ્તારમાં, અંતરિયાળ વિસ્તારમાં, બોર્ડર વિલેજોમાં આધાર કાર્ડની કામગીરી માટે અમારા લોકો ખૂબ જ અટવાઈ રહ્યા છે. તે અનુસંધાને આજે અમે માનનીય કલેક્ટરશ્રીને આવેદન આપવા આવ્યા હતા. કપરાડા જેવા વિસ્તારના ઊંડાણ એરિયામાં તમે આધાર કાર્ડ આધાર કાર્ડની કીટો મૂકો અને લોકોને પૂરેપૂરો લાભ અપાવો.
આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ અપડેટ્સ માટે આપ જોતા રહો ગુજરાતની number one news channel news eighteen Gujarati.